આજે હું તમારી સાથે એક એવી સમસ્યા વિશે વાત કરવા આવી છું જે કદાચ આપણામાંથી ઘણા બધા લોકોને રોજ સતાવે છે, પણ આપણે એના વિશે ખુલીને વાત નથી કરતા. આ સમસ્યા એટલે પેટમાં વાયુ થવો, ગેસ થવો, પેટ ફૂલવું કે આફરો ચડવો. તમે જોયું હશે કે ઘણીવાર જમ્યા પછી પેટ ભારે લાગે, પેટ ફૂલી જાય, પેટમાં દુખાવો થાય અને ગેસ છૂટે, જેનાથી શરમ પણ આવે અને તકલીફ પણ પડે, ખરું ને? આયુર્વેદમાં આપણે આને વાયુ કહીએ છીએ. વાયુ એ આપણા શરીરમાં રહેલા ત્રણ દોષોમાંથી એક છે, વાયુ, પિત્ત અને કફ. જ્યારે વાયુ દોષ વધી જાય છે ત્યારે પેટમાં ગેસ અને આફરા જેવી સમસ્યાઓ થાય છે. ઘણા લોકો આના માટે ગોળીઓ કે ચૂર્ણ લેતા હોય છે, પણ તમે જોયું હશે કે તેની અસર થોડા સમય પૂરતી જ રહે છે અને પછી પાછી એ જ સમસ્યા શરૂ. મિત્રો, કુદરતે આપણને એવી તાકાત આપી છે કે આપણે આપણા શરીરને દવા વગર પણ સ્વસ્થ રાખી શકીએ. આજે હું તમને વાયુ એટલે કે ગેસ દૂર કરવાના 10 સર્વશ્રેષ્ઠ ઉપાયો જણાવીશ. આ બધા ઉપાયો એટલા સરળ, કુદરતી અને અસરકારક છે કે જો તમે તેને જીવનમાં ઉતારશો તો તમારું પેટ હંમેશા હળવું ફૂલ રહેશે અને તમે ગેસની સમસ્યામાંથી કાયમ માટે છુટકારો મેળવી શકશો. આ ઉપાયો આપણી રસોઈમાંથી જ મળી આવે છે અને આપણા વડીલો વર્ષોથી તેનો ઉપયોગ કરતા આવ્યા છે. હું તમને ખાતરી આપું છું કે આ વિડીયો જોયા પછી અને આ ઉપાયો અપનાવ્યા પછી તમને ગેસ, આફરો કે પેટ ફૂલવાની તકલીફમાંથી ઘણી રાહત મળશે. આ વિડીયો જરાય બોરિંગ નહીં લાગે, કારણ કે હું તમને એકદમ સરળ અને મનોરંજક રીતે બધું સમજાવીશ. તો ચાલો, મોડું કર્યા વગર આપણે આ મહત્ત્વની વાત શરૂ કરીએ. હવે વાત કરીએ વાયુ એટલે કે ગેસ થાય શા માટે? જુઓ મિત્રો, આપણે જે કંઈ ખાઈએ છીએ તે શરીરમાં પચે છે. આ પાચન ક્રિયા દરમિયાન અમુક વાયુ એટલે કે ગેસ બને છે, જે સામાન્ય છે. પણ જ્યારે આ વાયુ વધુ માત્રામાં બને છે કે શરીરમાં ફસાઈ જાય છે ત્યારે સમસ્યા થાય છે. આના મુખ્ય કારણો આપણે સમજી લઈએ. ખોટું ખાવું, પચવામાં ભારે ખોરાક, વાસી ખોરાક અથવા વધારે પડતો વાયુ કરનારો ખોરાક ખાવો. ખોટું પીવું, જમતી વખતે કે તરત જ પછી વધુ પાણી પીવું કે ઠંડા પીણા પીવા. ખોટી જીવનશૈલી, બેઠા બેઠા કામ કરવું, કસરત ન કરવી અને સમયસર ન જમવું. માનસિક તણાવ, ચિંતા કે તણાવ હોય ત્યારે પણ પાચન ક્રિયા બગડે છે અને ગેસ થાય છે. આ બધાને કારણે પેટમાં વાયુ ભરાય છે, જે પેટ ફૂલવું, દુખાવો થવો અને ગેસ છૂટવા જેવી તકલીફો ઊભી કરે છે. ચાલો હવે આપણે એક પછી એક એવા 10 રામબાણ ઉપાયો જોઈએ જે તમને વાયુની સમસ્યામાંથી કાયમ માટે રાહત આપશે. ઉપાય નંબર 1, અજમો, વાયુનો કાળ. નિર્ભયતાથી ખાવો. અજમો તો આપણા દરેકના ઘરમાં હોય છે, પણ એના ગુણ કેટલા મહાન છે એ બહુ ઓછા લોકો જાણે છે. અજમો એ વાયુનો સૌથી મોટો દુશ્મન છે. અજમો કેવી રીતે વાપરવો? જ્યારે પણ પેટમાં ગેસ કે આફરો થાય ત્યારે અડધી ચમચી અજમો ચાવીને ખાઈ લ્યો.
અને ઉપરથી એક ગ્લાસ હુંફાળું પાણી પી લ્યો. તમે જોશો કે 5 જ મિનિટમાં રાહત થઈ જશે. ભોજન પછી, રોજ ભોજન પછી થોડો શેકેલો અજમો થોડું સંચળ કે કાળું નમક સાથે ચાવીને ખાવાથી પાચન સુધરે છે અને ગેસ બનતો નથી. ઉપાય નંબર 2, જીરું અને વરિયાળી, ઠંડી તાસીરના યોદ્ધાઓ. અજમો જેમ ગરમ તાસીરનો છે તેમ જીરું અને વરિયાળી ઠંડી તાસીરના છે અને પાચનમાં મદદ કરે છે. જીરું પાણી, એક ગ્લાસ પાણીમાં એક ચમચી જીરું ઉમેરીને ઉકાળો. પાણી અડધું રહે એટલે ગાળીને ઠંડુ કે હુંફાળું પીવો. ખાસ કરીને ભોજન પછી આ પીવાથી ગેસમાં રાહત મળે છે. વરિયાળી, ભોજન પછી વરિયાળી ખાવાની જૂની પરંપરા છે. તે ફક્ત મુખવાસ નથી, પણ પાચન ક્રિયા સુધારે છે અને ગેસને પેટમાં બનતો અટકાવે છે. એક ચમચી વરિયાળી ચાવીને ખાઓ. ઉપાય નંબર 3, આદુનો રસ, પાચનનો સાચો મિત્ર. આદુ એ આપણા રસોડાનું એક અદ્ભુત ઔષધ છે અને તે પાચન શક્તિને વેગ આપે છે અને ગેસને દૂર કરવામાં મદદ કરે છે. કેવી રીતે વાપરવું? એક ચમચી આદુનો રસ કાઢી લ્યો. તેમાં થોડો લીંબુનો રસ અને ચપટી સંચળ એટલે કે સિંધવ મીઠું ઉમેરીને ભોજન પહેલાં કે પછી પીવો. આ પાચન અગ્નિને પ્રજ્વલિત કરે છે. શરદી, કફ અને ગળાની ખરાબીમાં પણ આ ખૂબ જ ફાયદાકારક છે. ઉપાય નંબર 4, હુંફાળું પાણી અને લીંબુ, સવારનો રામબાણ ઈલાજ. પાણી એ આપણા શરીર માટે જીવન છે અને જો તેને સાચી રીતે પીવાય તો તે દવાનું કામ કરે છે. કેવી રીતે વાપરવું? રોજ સવારે ઉઠતાની સાથે જ દાંતણ કર્યા પહેલાં એક ગ્લાસ હુંફાળું પાણી ધીમે ધીમે પીવો. તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી શકાય. આ આંતરડાને સાફ કરે છે, મળ ત્યાગને સરળ બનાવે છે અને શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે, જેથી ગેસ બનતો નથી. ઉપાય નંબર 5, હિંગ, ગેસની પરંપરાગત દવા. હિંગનો ઉપયોગ આપણે દાળ શાકમાં કરીએ જ છીએ, પણ એના ઔષધિ ગુણ ઘણા ઊંચા છે. હિંગને કેવી રીતે વાપરવી? જ્યારે પણ પેટમાં ગેસ ભરાય ત્યારે એક ચપટી હિંગને હુંફાળા પાણીમાં ઓગાળીને પી લ્યો, તરત જ રાહત મળશે. બાળકોને ગેસ થયો હોય તો તેમની નાભીની આસપાસ હિંગને પાણીમાં ભેળવીને લગાવવાથી પણ રાહત મળે છે. ઉપાય નંબર 6, યોગ અને શારીરિક પ્રવૃત્તિ. શરીરને ચલાવવું. ગેસ થવાનું એક મોટું કારણ શારીરિક પ્રવૃત્તિનો અભાવ પણ છે. જો શરીર એક જ જગ્યાએ બેસેલું રહે તો આંતરડા પણ આળસુ બની જાય છે. કસરત, રોજ સવારે કે સાંજે ઓછામાં ઓછું 30 મિનિટ ઝડપથી ચાલો. યોગાસનો, પવન મુક્તાસન, વજ્રાસન, પશ્ચિમોત્તાનાસન જેવા યોગાસનો ગેસ દૂર કરવામાં ખૂબ જ ફાયદાકારક છે. વજ્રાસન એવું આસન છે જે તમે જમ્યા પછી પણ કરી શકો છો. જમ્યા પછી 5થી 10 મિનિટ વજ્રાસનમાં બેસવાથી પાચન સુધરે છે અને ગેસ બનતો નથી. ઉપાય નંબર 7, ભોજનનો સમય અને રીત. જમવું એક કલા છે. આપણે શું ખાઈએ છીએ એટલું જ મહત્ત્વનું છે કે આપણે કેવી રીતે ખાઈએ છીએ. નિયમિત સમય. રોજ નિયમિત સમયે ભોજન લ્યો. અનિયમિત ભોજન પાચન તંત્રને બગાડે છે. ચાવી ચાવીને ખાઓ. ખોરાકને ખૂબ જ ધીમે ધીમે અને ચાવી ચાવીને ખાઓ. જેટલો ખોરાક મોઢામાં પચશે તેટલો પેટ પર ભાર ઓછો પડશે અને ગેસ ઓછો બનશે. વધુ ન ખાવો. પેટ ભરીને ન ખાવો. થોડી ભૂખ બાકી હોય એટલું જ ખાવો. જમતી વખતે પાણી. જમતી વખતે કે તરત પછી વધુ પાણી ન પીવો. ભોજનના અડધા કલાક પહેલાં કે પછી પાણી પીવો. ઉપાય નંબર 8, વાયુ કરનારો ખોરાક ટાળો. જાણી લ્યો તમારા દુશ્મનોને. કેટલાક ખોરાક કુદરતી રીતે જ વાયુ પેદા કરે છે. જો તમને વાયુની સમસ્યા હોય તો આવા ખોરાક ટાળવા જોઈએ. કઠોળ, ચણા, રાજમા, સફેદ વટાણા, અડદની દાળ, આ બધામાં વાયુનું પ્રમાણ વધુ હોય છે. તેમને પલાળીને, ફણગાવીને કે બરાબર બાફીને ખાવાથી ગેસ ઓછો થાય છે. શાકભાજી, કોબીજ, ફુલાવર, બ્રોકલી અને મશરૂમ જેવા શાકભાજી પણ ગેસ કરી શકે છે. તળેલો અને વાસી ખોરાક. બહારનો તળેલો, મસાલેદાર અને વાસી ખોરાક પેટમાં ગેસ અને આફરો વધારે છે. દહીં અને છાશ રાત્રે ટાળો. રાત્રે દહીં અને છાશ ઠંડી અને પચવામાં ભારે પડે છે, જે વાયુને વધારી શકે છે. ઉપાય નંબર 9, તણાવ મુક્ત રહો. મન શાંત તો પેટ શાંત. આજકાલ દરેક વ્યક્તિને કોઈને કોઈ ચિંતા કે તણાવ હોય છે. ધ્યાન અને પ્રાણાયામ. રોજ થોડી મિનિટો માટે ધ્યાન એટલે કે મેડિટેશન કરો. ઊંડા શ્વાસ લ્યો એટલે કે પ્રાણાયામ કરો. આનાથી મન શાંત રહે છે અને પાચન ક્રિયા સુધરે છે. પૂરતી ઊંઘ. રોજ 7થી 8 કલાકની શાંત અને ગાઢ ઊંઘ લ્યો. પૂરતી ઊંઘ શરીરને આરામ આપે છે અને પાચન તંત્રને પણ સુધારે છે. ઉપાય નંબર 10, આહારમાં બદલાવ. નાના ફેરફારો, મોટા ફાયદા. તમારા રોજિંદા આહારમાં કેટલાક નાના ફેરફારો કરીને તમે ગેસની સમસ્યામાંથી છુટકારો મેળવી શકો છો. ફાઇબરયુક્ત ખોરાક. આખા અનાજ, શાકભાજી અને ફળો વધુ ખાવો. ફાઇબર મળ ત્યાગને સરળ બનાવે છે અને ગેસને બહાર કાઢવામાં મદદ કરે છે. લસણ. લસણ એ વાયુને દૂર કરવા માટે એક ઉત્તમ ઔષધ છે. દાળ કે શાકમાં લસણનો વઘાર કરવો કે સવારે ખાલી પેટે એક કળી લસણ ગળી જવાથી ફાયદો થાય છે.
છાશમાં સંચળ અને જીરું. જમ્યા પછી છાશમાં થોડું સંચળ, શેકેલું જીરું પાવડર અને આદુનો રસ ભેળવીને પીવાથી પાચન સુધરે છે અને ગેસ બનતો નથી. વધારાની ટિપ્સ અને ક્યારે ડૉક્ટરને મળવું. નિયમિતતા. આ બધા ઉપાયો અપનાવવામાં નિયમિતતા રાખવી ખૂબ જ જરૂરી છે. એકાદ દિવસ કરવાથી ફાયદો નહીં થાય. હુંફાળું ભોજન. હંમેશા તાજું અને હુંફાળું ભોજન લ્યો. વાસી કે ઠંડો ખોરાક વાયુ વધારે છે. ચીકણા પદાર્થો ટાળો. મેંદાવાળા, ચીઝવાળા અને વધુ તેલવાળા ચીકણા પદાર્થો પાચનમાં ભારે હોય છે અને ગેસ કરી શકે છે. ક્યારે ડૉક્ટરને મળવું? મિત્રો, આ બધા ઉપાયો સામાન્ય ગેસ અને આફરા માટે ખૂબ જ અસરકારક છે. પણ જો તમને ગેસની સાથે સાથે ખૂબ જ પેટમાં દુખાવો થતો હોય, ઉલટી થતી હોય, ઝાડા કે કબજિયાત લાંબા સમયથી હોય, મળમાં લોહી દેખાતું હોય કે વજનમાં અચાનક ઘટાડો થતો હોય, તો તરત જ કોઈ સારા ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. આવા લક્ષણો કોઈ ગંભીર બીમારીના પણ હોઈ શકે છે. અંતિમ સંદેશ. મિત્રો, પેટમાં વાયુ થવો એ કોઈ મોટી બીમારી નથી, પણ તે આપણા રોજિંદા જીવનમાં ઘણી અગવડતા ઊભી કરે છે. જો તમે તમારી જીવનશૈલી અને ખોરાકમાં નાના નાના ફેરફારો કરશો અને આ 10 ઉપાયોને અપનાવશો, તો તમે કાયમ માટે ગેસ, આફરો અને પેટ ફૂલવાની સમસ્યામાંથી છુટકારો મેળવી શકશો. યાદ રાખજો, તમારું શરીર તમારું મંદિર છે અને તેને સ્વસ્થ રાખવાની જવાબદારી આપણી પોતાની છે. મિત્રો, મને આશા છે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.